નમસ્કાર, આજે આપણે સૂર્ય મંદિર મોઢેરાની મુલાકાત લઈ રહ્યા છીએ. તો આજે આપણે સૂર્ય મંદિર મોઢેરાની જે કંઈ સ્થાપત્ય કલા છે, એનું જે પુરાતત્વ વિભાગનું જે પ્રદર્શન છે, એ આપણે પ્રદર્શન નિહાળી રહ્યા છીએ. આવો તો આપણે મુલાકાત કરીએ. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ સૂર્ય મંદિર અગિયારમી સદી, એટલે આજથી એકાદ હજાર વર્ષ પહેલાં જે સૂર્ય મંદિર જે બન્યું છે એનો જે સ્થાપત્યનો નમૂનો છે એ આપ જોઈ રહ્યા છો. અને કેવી સરસ મજાની કોતરણી કરેલી છે, તમે જોઈ શકો છો. આપણી બાજુમાં છે એ લઘુ મંદિર છે અને લઘુ મંદિર આ પ્રકારે કોતરાયેલું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો આ ત્રિભંગ મુદ્રામાં પુરુષની પુરુષનું આ શિલ્પ છે, તમે જોઈ શકો છો કેટલી મહેનતથી આ તૈયાર થયેલું છે. આપણે આગળ વધીએ. આ તમે જે જોઈ રહ્યા છો એ સૂર્ય પરિચારકોની સાથે અગિયારમી સદીમાં અહીંયા સૂર્ય છે અને એમની આજુબાજુ તમે જોઈ શકો છો કે એના પરિચારકો છે જે એની સેવામાં હાજર છે. અને સરસ આખું સ્થાપત્ય તમે જોઈ શકો છો. આપણે આગળ વધીએ. અહીંયા જે તમે સ્થાપત્ય જોઈ રહ્યા છો એ અપ્સરાએ આમાં અપ્સરાઓના ચિત્રો કંડારવામાં આવ્યા છે, જે અગિયારમી સદીનું સ્થાપત્ય છે. આપણે આગળ વધીએ. ઝીણવટથી જમ્બો કરીને બતાવજો. આ દરવાજા ઉપરનો ભાગ જે આપણે સૂર્ય મંદિર જોવા જઈ રહ્યા છીએ એ એનો પૂર્વ પરિચય આપણે લઈ રહ્યા છીએ. અને એનો જે દરવાજો છે એ દરવાજામાં આ પ્રકારે સ્થાપત્ય છે, શિલ્પ છે, આ પ્રકારે તૈયાર કરેલ છે. જમ્બો કરીને ઝીણા ઝીણા બતાવો, બધા ધીમે ધીમે બતાવો. અહીંયા જે તમે જોઈ રહ્યા છો એ પણ અગિયારમી સદીમાં સૂર્ય અને સૂર્યની આજુબાજુ જે એમના પરિચારકો નૃત્ય કરી રહ્યા છે કે તમે જોઈ શકો છો. સૂર્યનો જે છે એ થોડું ખંડિત થયેલું છે. આપણે આગળ વધીએ. અહીંયા અપ્સરાઓ અને અપ્સરાઓ અલગ અલગ નૃત્ય કરી રહી છે. આ પણ થોડી ખંડિત મૂર્તિઓ છે, પણ તમે જોઈ શકો છો કે એમના અંગ મુદ્રાઓ અલગ અલગ છે. અગિયારમી સદીનો આ સ્થાપત્ય નમૂના આપણે જોઈ રહ્યા છીએ. અહીંયા કુબેર છે અને તમે બધા જાણો છો કે કુબેર પાસે તો અઢળક પૈસો છે, એવા ધનપતિ એવા કુબેર અને એમનું આ સ્થાપત્ય છે. આપણે આગળ વધીએ.
અહીંયા જે દરવાજાઓના જે સ્તંભ છે એ મોઢેરાના સૂર્ય મંદિરના જે સ્તંભો છે ત્યાં આ પ્રકારના શિલ્પો આપણને જોવા મળે છે. સ્ત્રીઓ છે, પુરુષ છે, ક્યાંક નૃત્ય કરી રહ્યા છે, ક્યાંક અલગ અલગ પોતાના અંગ મુદ્રાઓથી આપણને આકર્ષિત કરે છે. આ ચંદ્રનું સ્થાપત્ય છે. હવે આમ તો આપણને ખબર કેવી રીતે પડે કે આ ચંદ્ર છે, પણ એને આપણે નિરીક્ષણ કરીએ તો આપણને ખબર પડશે કે અહીંયા બીજ આકારનો એ છે. આના ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે આ ચંદ્રનું સ્થાપત્ય છે, ચંદ્રનું શિલ્પ છે. અને ત્યાં બાજુમાં જ આપણે એમ ચિત્રને જોવા જઈએ તો આપણને હાથીનું ચિત્ર દેખાય છે અને ત્યાં એક નાયિકા નૃત્ય કરી રહ્યા છે. હવે આ બીજું જે છે એ ભૈરવનું છે. જેમ આપણે અમુક વાર પેલી કથાઓમાં ભૈરવ એવું નામ આપણે આપતા હોઈએ છીએ, તો એ અહીંયા ભૈરવ કંઈક હાથમાં કંઈક પકડી રહ્યા છે અને એની એક અલગ મુદ્રામાં અહીંયા જોવા મળે. અહીંયા અગિયારમી સદીનું આ સ્થાપત્ય છે. આ પાર્વતી છે. તમને ખબર હશે કે ભગવાન શંકર થઈ ગયા, એમના પહેલા પત્નીનું નામ સતી હતું અને બીજા પત્ની એમાં પાર્વતી. આ પાર્વતીનું સ્થાપત્ય છે. અહીંયા ચૌદમી સદીનું આ સ્થાપત્ય છે. મહિષાસુર મર્દિની એવું અહીંયા નામ મૂક્યું છે અને આ એમનું સ્થાપત્ય થોડું ખંડિત છે અને સ્થાપત્ય અહીંયા જોવા મળે છે. બાકી તમે બધું જાણો છો. અહીંયા પણ આ પણ એક ખંડિત મૂર્તિ છે અને એ આ સ્થાપત્ય આપ જોઈ શકો છો. પદ્માસનની મુદ્રામાં બેઠેલા છે. ઉપર પણ તમે જોઈ શકો છો, મુંગટ છે, જટા છે. આ જે સ્થાપત્ય છે ઇન્દ્રાણીનું છે. હિન્દુ ધર્મમાં જે દેવી દેવતાઓ છે, અપ્સરાઓ છે, દેવો છે, દેવીઓ છે, એ બધાના અલગ અલગ સ્થાપત્યો છે. અને એ જે ઇન્દ્રાણી છે, આ ઇન્દ્રાણીનું બાળક છે અને એ એમની સાથે છે. અહીંયા મહિષાસુર મર્દિનીનો આ ફોટો મળે છે. તેરમી ચૌદમી શતાબ્દીનું આ સ્થાપત્ય છે જે આપ જોઈ શકો છો. અને અહીંયા વિષ્ણુનું માથું નવમી સદીમાં વિષ્ણુનું માથું આ પ્રકારે હતું. અહીંયા બધાય વિષ્ણુના માથાઓ છે. અહીંયા પુરુષનું માથાઓ છે અલગ અલગ, કેવી રીતે એ વાળ કેવી રીતે એમના હતા, કાનમાં શું પહેરવા છે, એ બધું આપણને અહીંયા જોવા મળે છે. આ પણ વિષ્ણુનું માથું છે કે એમનું મુંડક મુંગટ કેવા અલગ અલગ પ્રકારે એ આપણને દેખાઈ રહ્યું છે.
અહીંયા આ મિથુનનું અગિયારમી સદીનું સ્થાપત્ય છે, જે તમે જોઈ શકો છો. અને આ બધા સ્થાપત્ય એ મોઢેરાના સૂર્ય મંદિરમાં છે, જેને પણ આપણે જોઈશું. અત્યારે તો આપણે આ એક સરસ મજાની મુલાકાત લઈએ. ચતુર્મુખ દેવતા, ચતુર્મુખ દેવતા એટલે આ દેવતાને એમ કે ચારે બાજુ એમનું મોઢું હોય. આપણા કેમેરામેન એવા વિજ્ઞાસાબેન આપણને વિજ્ઞાસા એવા ચારે બાજુ ચારે મોઢા આપણને બતાવશે. ચતુર્મુખ, ચાર મુખોવાળું સ્થાપત્ય. અહીંયા જે આ આપ જોઈ રહ્યા છો અગિયારમી સદીમાં સ્ત્રીનું ધડ, એટલે એમનું માથું નથી પણ એમનું ધડ એટલે એટલો ભાગ છે. તો આપણે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એ સમયે અગિયારમી સદીમાં જ્યારે આ સ્થાપત્ય થયું છે ત્યારે એમણે પહેરેલા ઘરેણાં તમે જુઓ છો કે ગળામાં ઘરેણાં પહેરવા છે. અહીંયા કેળે પણ કંદોરો ને એ છેક ત્યાં સુધી છે, આ કેળે પણ કંદોરા છે અને આખા શરીરે અલગ અલગ ઘરેણાં આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારના ઘરેણાં ત્યારે પહેરતા હતા. આ અપ્સરાનું સ્થાપત્ય છે, તો અપ્સરાને પણ તમે જોઈ શકો છો કે એમના વાળની લટો કેવા પ્રકારની છે, એમના ગળામાં પણ આભૂષણો છે. અને હંમેશા તમને ખબર છે કે સ્ત્રીઓ આભૂષણોથી સુંદર લાગે છે, તો એ આપણે એમનું સૌંદર્યના દર્શન આપણે કરીએ. જો પગોમાં પણ અગિયારમી સદીમાં એ ત્યારે, અત્યારે તો કડલા પહેરે છે અને ઘણા બધા આઈટમો પહેરતા હોય છે, પણ એ આપણને અહીંયા અત્યારે જોવા મળે છે. આપણે અંદર આગળ વધીએ. થોડી લાઇટ ઝગમગો થઈ રહી છે. અહીંયા સ્ત્રીની અડધી મૂર્તિ છે. અહીંયા ગણેશની સત્તરમી અઢારમી સદીનું સ્થાપત્ય છે. અહીંયા ત્રિભંગ મંદિરમાં અપ્સરાઓ છે તેરમી સદીમાં. અહીંયા ગણેશના અલગ અલગ, અહીંયા માણસનું માથું છે, આ સ્ત્રીના માથાઓ અહીંયા છે અલગ અલગ. તમે જોઈ શકો છો કે એમની જે વાળ ઓળાવવાની સ્ટાઇલ છે કે અથવા એમના ત્યાંના પહેરેલા ઘરેણાં એ તમે જોઈ શકો છો. જે સ્થાપત્યો છે એ ભગ્ન મુદ્રામાં છે. અહીંયા આપણને કૃષ્ણનું અઢારમી સદીમાં મળે છે, એ તમે જોઈ શકો છો. અહીંયા સ્ત્રીઓ સ્ત્રીનું અગિયારમી સદીનું માથું છે. એમાંય તમને જો ધ્યાનથી તમે નજર કરશો તો માથામાં એ વાળ ઓળાવવાની સ્ટાઇલ છે, જો કાનમાં પહેરવાનું જે છે એ આપણને જોવા મળે છે. આ પણ અગિયારમી સદીના સ્ત્રીનું માથું છે. અહીંયા આપણે અપ્સરાઓની વાત કરીએ તો જે મોઢેરાનું સૂર્ય મંદિર જે છે એ સૂર્ય મંદિરની ફરતે તમે જોશો તો ઘણી બધી અપ્સરાઓના તમને સ્થાપત્ય જોવા મળશે. એમાંનો એક આ ભાગ છે જે અપ્સરા છે.
આ પણ અગિયારમી સેન્ચુરીનું જ છે, ચેચક એવું એનું નામ છે. અને એ અમુક વાર તમે જોયું છે લોર્ડ is Buddha, તો જાપાન છે, ચાઇના છે, ત્યાં અલગ પ્રકારના બુદ્ધાઓમાં અલગ પ્રકારના ચિત્રો જોવા મળે છે. એમ એક આ ચેચકનું એવું આપણને આ સ્થાપત્ય જોવા મળે છે. અહીંયા નવમી આઠમી નવમી સદીમાં વિષ્ણુ, તો એ વિષ્ણુનું અહીંયા એ સ્થાપત્ય મળે છે. આ કંઈક બ્લેક પથ્થર આપણને જોવા મળે છે. આગળ આપણે જોઈએ તો મહિષાસુર મર્દની એનું આ સ્થાપત્ય છે. અહીંયા સોરી, આ અપ્સરા છે, એ બ્લેક પથ્થરમાં તમે ધ્યાનથી તમે જુઓ તો એક અલગ પ્રકારનો અભિનય કરતા હોય એવું ચિત્ર આપણને, એવું સ્થાપત્ય આપણને જોવા મળે છે. આ પણ જે કીચકની વાત કરીએ એમાં કીચકનું આગળ આપણે ચેતક શબ્દ ચીચક આપણે વાંચ્યું હતું, પણ આ કીચક છે, એ કીચકનું આ એ છે. અહીંયા આપણને હાથીનું સ્થાપત્ય જોવા મળે છે. હાથીમાં અસવાય થયેલા છે, પણ આ ભગ્ન મૂર્તિઓ છે, પણ એમાં પણ અલગ અલગ વેશ પરિધાન કર્યું એવું જોવા મળે છે. આ જે છે એ ઘટપલવ અલંકરણ એવું એનું નામ છે. અને જે આપણે અમુક વાર બાર શાકને સ્તંભ હોય તો સ્તંભમાં આ પ્રકારની કોતરીઓ કોતરણીઓ કરેલી હોય. તમે જોઈ શકો છો કે ઝીણવટતાથી કેટલું સરસ મજાની કોતરણીઓ કરી છે. આ લઘુ મંદિર છે, આ પણ અગિયારમી સદીનું સ્થાપત્ય છે. અને એ જે લઘુ મંદિર છે એની જે એનું જે સ્થાપત્ય છે તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું કંડારેલું છે. અહીંયા પૌરાણિક દ્રશ્ય છે. ચૌદ પંદરમી સદીમાં આમ આપણે જોવા જઈએ તો આ મોઢું જે છે એ કંઈક હનુમાનજી જેવું મોઢું દેખાતું હોય એવું આમ સામાન્ય લાગે છે. અને એ એ સ્થાપત્ય છે. અહીંયા આપણે અગિયારમી સદીની અપ્સરા, તો એ જે પોતાના અભિનય કે અથવા તો એ રીતે આપણને અહીંયા દેખાય છે. અને આ વ્યાલ છે, અગિયારમી સદીમાં વ્યાલ એ રીતે આપણે એને જોઈએ તો વ્યાલ શબ્દ છે અને પ્રાણી, એક એ પ્રકારનું પ્રાણીનું દ્રશ્ય દેખાય છે. આ એના પગ છે, આ એના ઉપરના પગ છે, એ આપણને જોવા મળે છે. તો હવે આપણે આગળ પ્રસ્થાન કરીશું. અગિયારમી સદીની અપ્સરાઓનું સ્થાપત્ય છે. અહીંયા આપણે દેવી અગિયારમી સદીની દેવીનું એ સ્થાપત્ય જોવા મળે છે કે એ ઘરેણાઓ તો તમે જોઈ શકો છો અગિયારમી સદીમાં જે પહેરાતા હશે એ પ્રકારે. અહીંયા ગણેશ અને પાર્વતીની એ મૂર્તિ આપણને જોવા મળે છે, સ્થાપત્ય જોવા મળે છે.
તો તમે જોઈ શકો છો બધા સ્થાપત્યો. હવે અહીંયા દેવતા પરિચારિકોની સાથે આ વચ્ચે છે દેવતાઓ છે અને એમની ચારે બાજુ જે છે એ એમના સેવકો છે, એમની સેવામાં ઉપસ્થિત છે. જરા સ્થાપત્ય છે ખંડિત હાલતમાં છે, પણ તમે જોઈ શકો છો. નીચે પણ આ તમે આમ આપણે ચહેરો જોઈએ તો આપણને અશ્વનું માથું જોવા મળે છે. તો એ સમયે પણ આવા ચિત્રો સ્થાપત્યો બનાવવામાં આવતા હતા. બાજુમાં છે તો આમ આપણને એવું લાગે છે એ પ્રકારે અશ્વનું મસ્તક ત્યાં જોયું છે. તો આપણે આ તમે જે મુલાકાત લીધી એ આખું એનું મ્યુઝિયમ પણ આપણે એને કહી શકીએ. તો સરસ, તમને મજા આવી છે, મને પણ થોડી થોડી મજા આવી છે. વધારે કદાચ સૂર્ય મંદિરમાં જઈને આવશે. સૌને નમસ્કાર, મળીએ મોઢેરા સૂર્ય મંદિરમાં.